વેલનાથ બાપાની જન્મજયંતિ નિમિત્તે આજે રાજકોટમાં ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જે કિસાનપરા ચોકથી શહેરના મુખ્ય માર્ગો પર ફરી હતી. તેમજ આ શોભાયાત્રામાં કુંવરજીભાઈ બાવળિયા સહિત મોટા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ શોભાયાત્રા બાદ મહાપ્રસાદનો લાભ પણ લેવામાં આવ્યો હતો. અહેવાલ લલિત વ્યાસ.
પ્રસંગે હનુમાન જયંતિ સાથોસાથ ભગવાન શ્રી એવા વેલનાથ બાપાની આ શોભાયાત્રા નિમિત્તે જ્યારે સૌ ઠાકોર સમાજ એકત્ર થઈ અને આવું ભવ્ય કાર્ય કરે છે, ખરેખર એ ખૂબ જ પ્રશંસનીય છે. કદાચ બધાને ખ્યાલ નહીં હોય, પણ ભગવાન એવા શ્રી વેલનાથ દાદા કે જેણે જીવતા સાત સાત ઠેકાણે સમાધિઓ લીધેલી, એક જગ્યાએ સમાધિ લઈ અને બીજી જગ્યાએ બહાર નીકળે, ફરીથી ત્યાં સમાધિ લે, ત્યાંથી બહાર નીકળે, એવા સાત જગ્યાએ સમાધિ લીધાના કોઈ પણ સંતોના આજ સુધીમાં ક્યાંય પણ ઉલ્લેખ જોવા મળ્યો નથી. એવા દાદા વેલનાથજીની આ શોભાયાત્રા અને એ નિમિત્તે સમસ્ત કોળી સમાજ એમના જીવનમાંથી કંઈક ઉદેશ લે, આપસ આપસમાં વેરભાવ ભૂલે અને હિંસા, બલિદાનો વગેરે ત્યાગી અને ખાસ કરીને મદ્યપાન, દારૂ વગેરેના વ્યસનો છોડી અને સમાજ આગળ વધે એવી વેલનાથ બાપુની આપણને સૌને આજ્ઞા છે અને એ નિમિત્તે સૌ ચાલીએ એવી એમની પાસે પ્રાર્થના કરીએ.
રાજકોટ જિલ્લા ચુવાડિયા કોળી સમાજ દ્વારા આયોજિત આ વેલનાથ જયંતિમાં અમારા વેલનાથ જયંતિના પ્રમુખ છે દીપકભાઈ બાબરિયા, મહામંત્રી છે દેવાંગભાઈ કુકાવા. દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉજવણી અમે કરીએ છીએ. સાથોસાથ હનુમાન જયંતિ છે તેની પણ અમે ઉજવણી કરીએ છીએ. સમાજમાં દરેક સૌરાષ્ટ્રની અંદર તાલુકા, જિલ્લા, શહેર લેવલે દરેક જગ્યાએ અત્યારે વેલનાથ જયંતિની ઉજવણી થઈ રહી છે. સાથોસાથ જે બીજી સંસ્થાઓ દ્વારા અમારા રસ્તામાં ઠેર ઠેર વેલનાથ બાપુનું સ્વાગત કરવામાં આવશે અને સમાજ વેલનાથ બાપુની પ્રેરણા લઈ આગળ વધે, વ્યસન મુક્ત બને અને સમાજનો વિકાસ થાય તેવું સૌ ઈચ્છીએ છીએ. શોભાયાત્રામાં હમણાં કલાક પછી લગભગ ઓછામાં ઓછા બાર થી તેર હજાર માણસો થઈ જાય. વેલનાથ બાપુની આ છસો ને સિત્તાવીસમી જન્મ જયંતિ છે. વીરજીભાઈ સનોરા, સમૂહ લગ્ન સમિતિ પ્રમુખ, રાજકોટ.
રાજકોટ શહેરમાં ખાસ કરીને આજે વેલનાથ જન્મ જયંતિ અને જોડે જોડે હનુમાન જન્મ જયંતિના ઉજવણીના ભાગરૂપે સારે રાજકોટ શહેર અને રાજકોટ જિલ્લામાંથી અમારા બક્ષીપંચ સમાજના, કોળી ઠાકોર સમાજના સૌ લોકો, યુવાનો ખૂબ મોટી સંખ્યામાં સ્વયં ઉત્સાહથી જુદા જુદા ફ્લોટ, બેનરો અને શણગારેલા વાહનો અને ઘોડા વગેરે સાથે ખૂબ સારી મોટી સંખ્યામાં આજના બંને ઉત્સવો ઉજવવામાં ખૂબ મોટી સંખ્યામાં એકત્રિત થયા છે. સમાજની લાગણી, આ બંને ધાર્મિક ઉત્સવો એને ધ્યાનમાં રાખીને યુવાનો પણ એટલા જ ઉમંગ અને ઉત્સાહમાં છે. આ સમાજ આગામી દિવસોમાં પણ ધીમે ધીમે જાગૃત થઈને વેલનાથ જન્મ જયંતિ અને આજના જ દિવસે જ્યારે જન્મ હનુમાન જન્મ જયંતિની ઉજવણીનો કાર્યક્રમનું આયોજન થયું છે, સમાજે એકત્રિત થઈ સમાજમાં એક સંદેશ જાય, સમાજ સંગઠિત બને, એક બને અને પોતાના હક અને અધિકારો માટે જાગૃત થાય એવા એક ભાગરૂપે આજના આ બંને તહેવારોની ઉજવણી સમાજના લોકો, કોળી ઠાકોર સમાજના લોકો સાથે મળીને ઉજવી રહ્યા છે. અને હક અધિકારો માટે હંમેશા જાગૃત બને, શિક્ષણ પ્રત્યે જાગૃત બને, વ્યસન મુક્ત થાય એવા ઉદ્દેશ સાથેનું આ કાર્યક્રમનું આજે આયોજન થયેલું છે.